હાલો મિત્રો, કેમ મજામાં? અરે આ ઠાકરસિંહભાઈ, ઠાકરસિંહ કાકા છે અમારે, અને આ અમે આવ્યા છે સારોલું ભરવા. અને એક ખાતર ઓલું ઉકળાનો ફેરો એક ભરીને નાખ્યો ઉકળામાં, અને આ ખાતર હવે આ લઈ જાઉં સારોલું, આગળ ફેરો ભરી. અને આ એની વાડી છે, એમાં સીણા વેલા, આ સીણા છે, આ બધા પાણી પાણી તે સીણા છે. આ ગાડી અમે આ ગાડી છે ઓલી ટ્રેક્ટર હોય છે, ગાડીમાં ભરીને આગળ જાઉં. ફેરો એક નાખી આવ્યું, પાછા આવ્યું, અને આગળ આપું છું, હું ભરું છું. આમ રાખી
એટલે આ શું કરવાનું?
ખાલી એમ તો ઊભું રહેવાનું. એ તો તમે આવો છો.
એવું છે. આ આ પડખે આ આમ કર.
ઊભા રહો, આમ રાખો, આમ રાખો,
હા ઠીક, હા હા બરોબર. ઓલે પડખે નાખી રહ્યો છે.
હા ઉપર એટલે સાપને નાડી રાખો અને મારી પાસે રાખો, આમ રાખો મારી. હાલે આ સારો ભરવા, આ સારો સારો નાખવાનો છે. હા આવે ને
હમ ના, ડુંગરા બુંગરા બધું દેખાય.
બધું બધું રેડી આવી છે.
એટલે તો ડુંગરા ગજ્જો ને બધું દેખાય.
આમ લઈ લો ઓલ કોઈ. આ ગજ્જો અમારો આમ છે, આ બાજુ બધું છે આવી રીતે.
આ ગજ્જો
આ ગજ્જો છે આમાં અમારે, અને આ બાજુ આવડા ખેતર
આ જીવરાજભાઈ મૂળજીભાઈનું.
જીવરાજભાઈનું, જીવનભાઈનું, જીવન મામાનું, બધાનું અમારે છે આવડા ખેતર. હાલો તમે આ ઠાકર છે કાકા, જો આવડો ભરે છે. તો આગળ ફેરો નાખી આ ટ્રેક્ટર છે ભરી નાખી.